નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવતી, મિત્રો, સરકારી નવી ભરતી પાડવામાં આવી છે. મિત્રો, પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો વિવિધ જગ્યાઓ પર પગાર ધોરણ લાયકાત મુજબ આપવામાં આવશે. સંપૂર્ણ માહિતી મિત્રો જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, વાત કરવામાં તો Gujarat University of Transplantation Science દ્વારા ભરતી પાડવામાં આવી છે. મિત્રો, 11 માસના કરાર આધારિત ભરતી માટેની જાહેરાત છે. મિત્રો, Gujarat University of Transplantation Science ખાતે Human in Transplant Research Project ICMR project હેઠળ નીચે 11 મહિનાના કરાર આધારિત જગ્યાઓ ભરવાની છે. મિત્રો, પ્રોજેક્ટની વાત વિશે વાત કરવામાં આવે તો ICMR project Human in Transplantation Research Project. જગ્યાઓની સંખ્યા લેબ ટેકનિશિયન માટે એક, મલ્ટીટાસ્કિંગ સ્ટાફ માટે એક, ડેટા એન્ટ્રી ઓપરેટર માટે પાંચ, સ્ટડી કોર્ડિનેટર માટે એક. પગાર છે મિત્રો 18,000 રૂપિયા મહિનાનો. મલ્ટીટાસ્કિંગ સ્ટાફ માટે 15,800, ડેટા એન્ટ્રી ઓપરેટર માટે 12,000, સ્ટડી કોર્ડિનેટર માટે 18,000 રૂપિયા. લાયકાત વગેરેની વિગતો મિત્રો વેબસાઇટમાં મૂકવામાં આવેલ છે. વિગતવાર જાહેરાત અનુસાર ભારતીય નાગરિક પાસે દરેક જગ્યા માટે અલગ અલગ અરજી પ્રમાણપત્રો નકલો અને દસ્તાવેજ સાથે મંગાવવામાં આવેલ છે. અરજી કરવાની છેલ્લી તારીખ છે મિત્રો 6/3/2024 અને 6 વાગ્યા સુધી અરજી થઈ શકે છે. મિત્રો, નિયત તારીખ પછી મળેલા અરજીને કોઈપણ સંજોગોમાં રાખવામાં આવશે નહીં. મિત્રો, યુટીએસસી કોઈપણ કારણ દર્શાવ્યા વગર તમારી જગ્યાએ ભરતી રદ કરવાનો અધિકાર અનામત રાખે છે. મિત્રો, આ ભરતી કાર્યકારી કુલસચિવ દ્વારા આ ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, સિવિલ હોસ્પિટલ સરનામાની વાત કરવામાં તો એડમિન ઓફ ટોપ સેન્ટર્સમાં મેં સિવિલ હોસ્પિટલ કમ્પાઉન્ડર, અસારવા, અમદાવાદ દ્વારા આ ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, અને મિત્રો, જો આ ભરતીનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.